લગાડજો લગાડજો લગાડજો.
લગાડ લગાડ. ન્યા નહીં બેન, આયા આયા. નહીં નહીં.
હા હા, બસ ત્યાં લાગ્યું.
એમાં થોડું કઈ.
આમાં કે નંદ અમે નંદ ભજાય છે.
હે
હા.
અને તમે આ ગળામાં પહેરો એને શું કહેવાય આ બધું?
હસડી કહેવાય, હસડી કહેવાય.
હે, હસણી કહેવાય. એ ક્યાં કયા મેટલની હોય કઈ કે ચાંદીની હોય?
હા, એ ચાંદીની આવે, નોરિયા બાજુ મળે.
બરોબર.
મેં રૂપિયો નથી લીધો.
રૂપિયો નથી લીધો આમાં?
હા, હરામ પણ
ઓકે. કયા સમય
કરી આમ થાય કે બેન આવીએ આજ ચોખા કરી રાખ.
એને હેરાન નહીં કરતો? હા ભાઈ, કરવાનું હોય આને
અને ધવાડો કરીને પાડવું પડે. બધી માખી કરડી ગઈ છે મને.
ધવાડો કરીને પાડવું પડે. અને પછી તો રામ રામ ડાયરા. તો આજે આપણે નીકળી ગયા છે અમારા ગામના નજીક નેસડા, એવા છે સોડો માતાજીના મંદિર રોડ ઉપર આવેલા છે. વાડી વિસ્તારમાં ઘણા બધા નેસડા, તો તે લોકો કઈ રીતના રહે છે, એના ઝૂંપડા કેવા હોય છે, તો ચાલો આજના બ્લોગમાં મિત્રો જોઈએ. અને જે નવા છે તે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અમે તમારા માટે આવા અવનવા વિડીયો લાવીએ છીએ મિત્રો. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને વધુમાં વધુ મિત્રો શેર કરજો. તો આવું કંઈક છે અમારા ગામનું લોકેશન. અત્યારે જોઈ શકો છો સાંજના વાગી ગયા છે છ. સોડા માતાજીનો બ્લોગ છે તે આપણે નેક્સ્ટ બ્લોગમાં લેશું. અત્યારે આપણે લઈએ છીએ અમારા ગામના નેસડા. તમે બ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો. તો આવું કંઈક છે મિત્રો અહીંનું લોકેશન. આ વાડી વિસ્તાર છે, વેલણથી બેથી ત્રણ કિલોમીટર મિત્રો દૂર થાય છે અને અહીંયા જત લોકો રહે છે. હેલો ગાઈસ, તો આજે આપણે આવીએ છીએ અમારા ગામના થોડાક નેસડા વાડી વિસ્તાર બાજુ. તો તમને બતાવીએ કે કયા ટાઈપમાં અને જૂનવાણી સમયના જેવા નેસડા હોય તે ટાઈપના એના ઘર અને બધી હોય છે. મારી પાસે જોઈ શકો છો. તો મિત્રો વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો અને તમને ખૂબ જ મજા આવશે.
આવું છે ભાઈ, ગરીબ માણસ જેવું કેવું.
તો ફ્રેન્ડ્સ, આવું છે કંઈક આ માસીનું ઘર, જે એકદમ કાચું નારિયેળીના પાનથી બનાવેલું છે મિત્રો. તો ચાલો આપણે અંદરથી જોઈએ કઈ રીતના છે આખું મકાનનું બાંધકામ અને કેટલા લોકો મિત્રો અંદર રહે છે એ ખુદ માસી પાસેથી જ વાત જાણીએ. તો આપ જોઈ શકો છો કે મારી હાઈટ સુધી જ એટલું જ જૂનું ઝૂંપડું છે, આપ જોઈ શકો છો અંદર. અને અહીં રોટલા ઘડવા માટેનું આપ જોઈ શકો છો એકદમ ગારાનું બનાવેલું છે.
આવું આવું.
આપણે અંદર અંદર જઈ અને તમને હજી બતાવીએ છીએ તો લોકો કેટલા નીચા ઘરમાં રહેતા છે. મિત્રો બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે અહીંના નેસડા જોવાની.
હા, લાઈટ ઓલે સોલાર છે ને તે ઓલે થઈ ગયું.
લાઈટ લાઈટ આઈ કરી જો. આવી પંખો કા?
હા, સોલાર નું છે.
હે
લાઈટ નથી બેન, લાઈટ ઓલા મકાનમાં.
હા, લાઈટ નો હોય પછી માસીને બોલાય છે ને,
હા
હમ
લાઈટ નો હોય અહીં જો પંખો છે પણ
હા, લાઈટ નથી ભાઈ. આને કોઈ જ રાખવા પવન ભાઈ તેજરી એવી છે, બંધ બંધ બધી પડ્યું.
આવી રીતના નાની તેજુરી
મારી બેન આવ્યા સાથે લે. જો ભાઈ, આમાં બધી ભરેલ પડી જો છે ને ભાઈ.
હમ
લે જો જો.
એ ભાઈ સોકડી જોવે કઈ.
હા, હવે ગરીબ માણસ નું શું હોય ભાઈ.
પણ છે બનાવેલી, ચોકડી કહેવાય આપણે.
હા, આમાં નાવાનું જા, આમાં નાવાનું
જો તો જાઓ મારા ઓલા રૂમમાં આવું હાલત.
તો પેલા તમારું નામ શું છે?
શરીફા બી.
શરીફાબેન.
હા, બાવીસ વર્ષ થયા.
અહીંયા તમે કેટલાક ટાણાથી રહો? બાવીસ વર્ષથી. અને અહીંયા તમે ધંધો શું કરો?
બાવીસ વર્ષ. ધંધો માલધારી, માલનો ને આમ પાણી વાળવાનું, છૂટી મજૂરી.
માલધારી. હમ હમ અને તમે વાડી વિસ્તારમાં તમને લાઇટની ને સગવડ મળી જાય?
લાઇટ હમણાં લીધી છે, લગભગ આઠક નવ મહિના થયા.
લાઇટ કેટલો ટાઈમ થયો હશે? નવક મહિના. ત્યાં સુધી પહેલાં તો કઈ રીતના રહેતા?
આ અંધારામાં રહેતા.
અંધારામાં દીવો કરીને.
હા, દીવો કરીને આ ટાઈપના,
અને આ
એમ જ બેન.
આ ટાઈપના રહી. હા,
હમ હમ અહીંયા આપણે અંદાજિત કેટલા ખોડા હે આવા નેકડા જે ઝૂંપડા બાંધીને રહેતા હોય એવા?
સોળક ઝૂંપડા હે.
સોળક ઝૂંપડા. બધા એનો પશુપાલનનો જ ધંધો.
આવું જ બધું માલધારી ને પાણી વાળવા જાય,
બરોબર છે.
બકરા ને ઘેટા ને.
બકરા ઢોર એવો.
અને તમે આ ગળામાં પહેરો એને શું કહેવાય આ બધું?
હંસડી કહેવાય, હંસડી કહેવાય.
હે, હસણી કહેવાય. એ ક્યાં ક્યાં મેટલની હોય કઈ કે ચાંદીની હોય?
હા, એ ચાંદીની આવે, નોરિયા બાજુ મળે.
બરોબર.
હા હા, દસ હજારની આવે.
નડિયા બાજુ મળે. દસ હજારની?
હા,
હા. અને પેલા હાથમાં તમે પેલા વલણા ટાઈપ પહેરતા એવા પણ?
એ નથી પહેરતી હું, કામમાં મારે નથી હાલતા એમ કરે ભાઈ.
બરોબર, એવું છે. તો આપ જોઈ શકો છો મિત્રો, શરીફા માસી આપણે બધી કહી રહ્યા છે કે બાવીસ વર્ષથી શરીફા માસી અહીં રહી છે.
આ આ આ
હા હા, ચાંદીનું પહેરાવે, હોનાનું પહેરાવે.
આ લગ્નમાં પહેરાવે. એના લગ્ન થાય ને
હોનાનું
હા,
ત્યારે સોનાનું પણ પહેરાવે.
સોનાનું છે. મેં ભાઈ આ
કરજામાં. આપ જોઈ શકો છો મિત્રો કે આપણે તો ઘણી સારી સગવડમાં રહીએ છીએ, પણ અત્યારે શરીફા માસીનું આપ જોઈ શકો છો કે અહીં નેસડામાં એટલું નાનું ઝૂંપડું બી છે, જોઈ શકો છો. અને એમાં ત્રણથી ચારથી પાંચ જણા લોકો અંદર રહેતા હોય છે. તમને અંદર જે આપણે વિડીયોમાં બતાવ્યું.
બે દીકરા એક દીકરી, એમને એમ
અને એને લાઇટની સુવિધા હજી સાતથી આઠ મહિના થયા છે ત્યારે એને લાઇટની સુવિધા મળી છે.
નથી લાગે.
અમારા ગામથી ત્રણ ચાર કિલોમીટર થાય છે વાડી વિસ્તાર.
પછી હવે તમારે જેવા લોકો
જોઈ શકો છો મિત્રો કે આપણે અહીં મારા પરમ મિત્ર એવા શ્રી દિલાવર ભાઈની અહીંયા આવી ગયા છે, જે મધ પાડીને આવ્યા છે. કઈ રીતના એ મધ પાડે આપ જોઈ તમને બતાવીએ. આખું મધનું પૂળું પાડવામાં આવે છે, જેને દેશી મધ અત્યારે જે બજારમાં તો મળે એ મિક્સ મધ મળે. આ કઈ રીતના કઈ રીતના પાડવાનું હોય આને?
હા, પ્યોર ઓર્ગેનિક. અને ધવાડો કરીને પાડવો પડે. મધની માખી કરડી ગઈ છે મને એક.
ધવાડો કરીને પાડવું પડે. અને પછી આમાંથી કાઢવાનું કઈ રીતના?
આ રીતના,
એકદમ દબાવી દબાવીને.
આ રીતના જો.
હમ આમાંથી કેટલું નીકળે અંદાજે?
એ કઈ નક્કી હોય ને આમાં તો સો બસો ગ્રામ, ત્રણસો ગ્રામ, તો પાંચસો ગ્રામ.
નહીં? હમ
હા, તો આપણે દવા માટે યુઝ કરવા માટે. પાછું આ પાછું મૂકી દેવાની, આ તો અહીંયા પાછું બેસી જશે.
આમાં મધ બેસી જાય.
હા, આ લાકડી છે ને પાછી મૂકી દેવાની.
ધવાડો કરીને પાડવાનું એમ ને?
હા, દવા કરીને માખી હટાવીને આપણે પાડી લેવાનું, પછી બેઠા દેવાનું.
અહીં મુર્ગા પાલન, અમારા નેસડા બાજુ મુર્ગા પાલન ઉદ્યોગ પણ આપ જોઈ શકો છો. આવી રીતના મુર્ગા પાલન ઉદ્યોગ છે. એને હેરાન નહીં કરતો.
આ ટાઈપ બેસવાનું ઝૂંપડું આપ જોઈ શકો છો.
બેઠક વ્યવસ્થા છે.
બેઠક વ્યવસ્થા છે, કોઈ મહેમાન આવ્યા હોય.
જાડું મોટું છે ભાઈ લે.
આઈ લે આઈ લે.
લે કાંટા લાગે.
આઈ માસી ની અહીંયા કાંટા જ હોય ને વગડામાં તો શું હોય બીજું?
હું કરે ભાઈ વગડામાં કેમ કરે ભાઈ?
અચ્છા, અહીંથી બધી બકાલું ને જમવાનું ને કઈ રીતના કરો તમે?
આ બધુંય છે જો, અહીંયા બકાલું આવ્યું, નારેળિયું છે, પરે ઢોર છે.
હા, બધી છે, ચીકુડી ને છે, જો બગીચો છે, આપણી ભેંસ છે, બધુંય છે, આપણી વાડી છે.
અમિતભાઈને કાંટો લાગી ગયો,
એમ કેમ લાગી ગયો? આ અહીંયા તો રસોઈ દઉં લે. તો સારો લાગ્યો કાંટો તો લે. મારી અહીંયા આવું તું ચપ્પલ પહેર્યા ને તા
ચપ્પલ પહેર્યા છે એમાં.
એમાં સાઈડમાંથી માસી પણ અહીંયા એવા કાંટા જ લાવીને રાખીને બેઠી.
એમાં થોડી આમ થાય કે બેન આવીએ આજ ચોખા કરી રાખ.
હે મારી બેનપણી છે હો ભાઈ, મને દૂધ આપતા હો. આગળ આપણે દવા લગાડી દેવા.
કેટલા વરસ થયા, કેટલા વરસ થયા આપણે બે બે નથી વરસ.
હા,
અમિતભાઈને કાંટો લાગી ગયો, અમિતભાઈ રડે. પર તેલ હુમાસી લેવા જાઓ,
તેલ ડેલિંગ નું તેલ લેવા લેવા છે, આગળ આવું.
દેશી દવા
લઈને આવે છે હવે.
આંગળીમાં જ લાવી.
હા,
નહીં નહીં, દવા દવા કઈ દુખે
ખાલી કઈ દુખે કઈ દુખે નહીં લે, ખાલી
એના તેલ
એટલે મલમ છે, ભલે રડે, લગાડજો લગાડજો લગાડજો.
લગાડ લગાડ. ન્યા નહીં બેન, આયા આયા. નહીં નહીં, હા એમાં થોડું કઈ કઈ ઓલું છે તેને.
હા હા, બસ ત્યાં લાગ્યું બસ.
કઈ થાય નહીં, કઈ થાય નહીં ભલા, કઈ થાય નહીં.
એ માસી કહેવાની હોય છે દવા
એ ડેલિંગ નું તેલ છે, મારા હવરાન ત્યાંથી
ડેલિંગનું, એટલે એમ શું હોય?
લાઇટ નું તેલ આવે છે.
હે
હા, એ એમાં મલમ નીકળે ને તો ડબરો ભરી મૂકે.
હે
કાંટો લાગ્યો હોય, જરી બાબર નો કે દાંતરડું લાગ્યું હોય તો એના માથે લગાડી દેવાનું, કઈ થાય નહીં.
હે હે
કઈ પાકે મારી જવાબદારી,
હે સચે.
કઈ પાકે નહીં.
મસ્ત મસ્ત.
અરે
અહીં ઘણા પરિવારો રહે છે અને બધા પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે.
આને તડકો ન લાગે
તડકો લાગે ને
તો આ સાંયે બિચારીને તો કઈ ઝાડો મોટો કઈક ઝાડું ઝાડવું નાખી દેવાય ને ટાટા.
જાડું મોટો સાયો છે ભાઈ એને આ
ગયા અહીંયા કેમ લાગી દુખે હવે? હે અમિતભાઈને કાંટો લાગી ગયો હતો, પણ શરીફા માસી એને એ બહુ સારું તેલ છે જૂનવાણી, એટલે એનાથી મટી જાય. ત્યાં જ લાગ્યો ને તને કાંટો?
અમિતભાઈ થઈ ગયા છે ઇન્જર્ડ. અમિતભાઈને તેડીને જાય છે ને જાહુ દીદીને પાછળ આવે. મમ્મી આગળ ગયા છે શરીફા માસી ભેગા. માસી કહે છે કે અહીં જે લોકો નેસડામાં જે લોકો રહે છે તેને માટે ભણવા માટેની સ્કૂલની સુવિધા.
ની માસીની જગ્યા હતી, ખરીદેલી જગ્યા હતી, એમાં એને દીધી.
ના, મારી જગામાં છે. હા, મેં દીધી.
માસીની ખરીદેલી જગ્યા હતી, માસીએ સ્કૂલ માટે આપી છે કે છોકરાઓ ભણતરમાં આગળ વધે એના માટે માસીને ખૂબ ખૂબ ધન્યવાદ કે તેણે પોતાની ખરીદેલી જગ્યા સ્કૂલ માટે આપેલી છે.
મેં પાકો નથી, મેં રૂપિયો નથી લીધો.
રૂપિયો નથી લીધો આમાં.
હા, હરામ પણ
ઓકે, કયા સમયમાં આપી હતી તમે આ?
લગભગ વરસ દસ બાર વરસ થયા.
દસ બાર વર્ષ થઈ ગયા.
હા,
તો ચાલો મિત્રો, તમને સ્કૂલ બતાવીએ અંદરથી.
શરીફાબેને આપણે જણાવ્યું છે મિત્રો કે તે આ સ્કૂલ માટેની જમીન છે એ શરીફા માસીએ કોઈ પણ જાતના પૈસા લીધા વગર એમને એમ મિત્રો આપેલી છે કે અહીં નેસડામાં રહેતા બાળકો છે તે અહીં ભણી અને પોતાનું પ્રાથમિક શિક્ષણ છે તે પૂરું કરી શકે. કેમ કે જો બાળકનો પાયા જ નબળો હોય તો તે આગળનું શિક્ષણ, ભવિષ્યનું શિક્ષણ ન કરી શકે. તે માટે નેસડામાં કોઈ આજુબાજુ સ્કૂલ ન હોય તો પોતાની જમીન છે તે આ સ્કૂલ માટે આપી હતી. અને સ્કૂલનું નામ છે સોડમપરા સ્કૂલ, પ્રાથમિક સ્કૂલ છે મિત્રો. અને અહીં ઘણા બધા બાળકો પ્રાથમિક શિક્ષણ મિત્રો લે છે. અત્યારના સમયમાં આપને ખબર છે કે જમીનો માટે ક્યાંક ને ક્યાંક મનમાં વિવાદો થતા હોય છે, પણ શરીફા માસીએ કોઈ પણ જાતના મનમાં સંકોચ રાખ્યા વગર જે તે આ જમીન છે તે કોઈ પણ જાતના પૈસા લીધા વગર સ્કૂલ માટે અર્પણ કરી છે.
એક આપણે માસી શરીફા માસીના ઘર છે, છોકરાના ઘરે.
આ મારા છોકરાનું ઘર, મારા
કોનું છે?
દીકરા સત્તાર.
સરકારી.
સત્તારભાઈનું ઘર છે.
હા, ગરીબ માણસ કેવા હોય ભાઈ, મોટું મોટું હાલે.
આ માસીના દીકરાનું ઘર છે, તે પણ તમે જોઈ શકો છો, એકદમ નાનું. અને અહીં પણ નાવા માટેની વ્યવસ્થા.
સિક્કુ પણ સીધું પાસે. હાલ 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 હાલ. આયા કઈ નહીં કાચો લાગે.
બગીચા જેવું છે બધું. આવે
આનો છોકરો નહીં રહેતા હતા ને?
ના, એ તો આપણે આની દીકરી છે ને.
અહીં બેહો.
ભાઈ, તમે બરોબર છે.
હે, બેહો તો ખરા, અહીં બેહો.
એવું ભાઈ ભૈયા નહીં નહીં બે બે
લઈ જવાના છે, કસ ભૂસ લઈ જવાના છે.
ના ના, એ છોકરા છોકરા
આવું નાનું કાચું પાકું રસોડું હોય છે મિત્રો, આપ જોઈ શકો છો. અને જૂનવાણી વાસણો બધા પણ અહીં હાજર છે મિત્રો. અને એકદમ નીચું, આપણી હાઇટ મિત્રો ઉપર અડી જાય તે ટાઈપનું એકદમ ચૂલાની પાળ પણ મિત્રો બનાવેલી છે, આપ જોઈ શકો છો. અને એની ઉપર એ લોકો રસોઈ પણ બનાવે છે અને બધું એકદમ ગારાની માટીથી બનાવેલું હોય છે અને ઉપર નારિયેળીના પાનનું હોય છે.
વ્યવહાર છે આ માગી નંદ અમે નંદ ભોજાય છે.
હે, હા,
હા, તમને ના ખબર હોય.
સત્તાર.
હાલો આવજો. તો નેસડાની મુલાકાત લીધા બાદ અમે જઈએ છીએ સંતેશ્વર મહાદેવનું મંદિર, કેમ કે અમારે અહીં આવેલું છે સંતેશ્વર મહાદેવનું મંદિર અને દરિયા કિનારો ખૂબ જ પર્યટનને સ્થળો છે મિત્રો. અને અહીં આગળ જનનશાહ પીરની દરગાહ અને સોડો માતાજીનું મંદિર. મેં તમને વાત કરી મિત્રો કે નેક્સ્ટ વ્લોગમાં આપણે સોડો માતાજીનું મંદિર અને જનનશાહ પીરનો પવિત્ર ભાઈ બહેનનો સંબંધ જે ઇતિહાસમાં લખાયેલો છે મિત્રો, તે પણ મિત્રો આપણે એનો વિશે વ્લોગ બનાવશું. અને મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છે સંતેશ્વર મહાદેવના મંદિરે અને આપ જોઈ શકો છો મિત્રો કે અહીંના રસ્તા ખૂબ જ મિત્રો એકદમ મનને ગમી જાય, મનને રમણીય લાગે તેવા મિત્રો રસ્તા છે. અને અહીંનું વાતાવરણ મિત્રો એકદમ શાંતિ, મનને શાંતિ લાગે એવું વાતાવરણ છે મિત્રો. તો અમે બધા જઈએ છીએ દરિયા કિનારે, તો તમે પણ મિત્રો વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો. આવું કંઈક છે અમારું ગામ, અમારું વેલણ. માસીના ઘરના નેસડાની મુલાકાત લીધા પછી અમે આવ્યા છે સંતેશ્વર દરિયા કિનારો, જ્યાં અમારા વેલણના દરિયાથી કેટલા ગામથી બે કિલોમીટર જેટલું થાય છે. એ બે સાઈડથી રસ્તા છે, એક ગામમાંથી પણ અવાય છે ને એક આ જે વાડી વિસ્તાર છે ત્યાંથી પણ અવાય છે. તો ત્યાં અમે આવી ગયા છે. તો આ છે મિત્રો અમારો સંતેશ્વર મહાદેવ મંદિરનો દરિયા કિનારો. ખૂબ જ જોવાલાયક છે, ખૂબ જ ફરવાલાયક છે. અહીં દૂર દૂરથી લોકો ફરવા માટે આવે છે અને પ્રેવેડિંગ ઉતારવા માટે પણ મિત્રો આવે છે. ટૂંક સમયમાં મિત્રો અહીંયા ચોપાટી જેવું મિત્રો બનશે. હાલ પણ અહીં મિત્રો બેસવાની ખૂબ જ મજા આવે છે. ઘણા લોકો અહીં પોતાની નિરાંતની પળો કાઢવા માટે પણ મિત્રો અહીંયા આવે છે અને ઘણા લોકો મિત્રો અમે પણ આજે ઘણો બધી નાસ્તો લઈ અને શાંતિથી ખાસ એન્જોય કરવા માટે મિત્રો આવ્યા છે. તો આપ જોઈ શકો છો એકદમ ચારે બાજુથી ઘેરાયેલો આ દરિયા કિનારો છે મિત્રો. અને ઘણા લોકો મિત્રો અહીંયા અત્યારે હાજર પણ છે મિત્રો, અને અમે પણ થોડા ફોટોશૂટ મિત્રો કરી લઈએ છીએ. તો જાહલ દીદી, રુદ્રભાઈ, અમિતભાઈ રમવાનું ચાલુ કરી દીધું છે મિત્રો અને આપણું તેનું શૂટિંગ ઉતારી રહ્યા છે. દરિયા કિનારે રમવામાં ખૂબ જ ધ્યાન રાખવું પડે છે મિત્રો, કેમ કે અત્યારે વાવાઝોડાની આગાહી છે તો દરિયો ખૂબ જ ઉફાળા મારે છે, ખૂબ જ મોજા મારે છે મિત્રો. તો તમે પણ જ્યારે તમારા ફેમિલી સાથે ફરવા માટે જાઓ અને દરિયા કિનારે જાઓ તો તેની ખાસ તકેદારી રાખવી. હવે જાહલ દીદીને લાગી ગઈ છે ભૂખ, રુદ્રભાઈને પણ લાગી ગઈ છે ભૂખ, તો તેને નાસ્તો કરાવી લઈએ. નાસ્તો અમે ઘરેથી સાથે જ મિત્રો નાસ્તો લેતા આવ્યા હતા.
તો તે લોકોને નાસ્તો કરવા માટે બેસાડી દઈએ, પણ તે લોકો રમતા હતા તો એના હાથ ધૂળવાળા હતા, તો પહેલાં મમ્મી એના હાથ ધોવરાવી રહ્યા છે. રુદ્રભાઈના હાથ ધોઈ જાય ત્યારબાદ હવે અમિતભાઈ તેના હાથ ધોઈ નાખે. ત્યારબાદ ત્રણેય ભારું છે તે નીચે બેસી અને નાસ્તો કરી લઈએ અને આપણે થોડું ફોટોશૂટ અને ફોટા ઇન્સ્ટાગ્રામની રીલ્સ માટે પણ થોડા બનાવી લઈએ. ત્યારબાદ આગળ આપણે તમને નેક્સ્ટ વ્લોગમાં મિત્રો અહીં અમારા ગામની નજીક આવેલું લાઇટ હાઉસ, ગોકુળિયું ગામ, ઘણું બધું જોવાલાયક સ્થળો છે મિત્રો. તે તમને એક પછી એક વેકેશનનો ગાળો છે મિત્રો, તો આપણે એક પછી એક વ્લોગ તમારા માટે મિત્રો રેગ્યુલર ડેઇલી વ્લોગ મિત્રો બનાવશું. તો જો તમને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો અમારા વ્લોગને શેર કરો. તો ચાલો, બાળકોએ નાસ્તો કરી લીધો છે, તો હવે આપણે જઈએ ઘરે અને વ્લોગ કરીએ પૂરો.
તો આવો કંઈક હતો મિત્રો અમારા ગામના નેહડાનો વ્લોગ. અમારા ગામના બધા જેટલા પણ જોવાલાયક સ્થળો છે તે એક પછી એક વિડીયોમાં તમને બધે બતાવશું. અત્યારે એક બાજુમાં સોડવ માતાજીનું મંદિર છે, તેનો વ્લોગ પણ આપણે બનાવશું. મારી પાછળ આપ જોઈ શકો છો લાઇટ હાઉસ છે, તેનો વ્લોગ પણ બનાવશું. અને અમારા ગામના આજુબાજુના જેટલા પણ જોવાલાયક સ્થળો છે તમને વિડીયોમાં બધા બતાવશું મિત્રો. તો જે નવા છે તે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.
તો જે લોકોએ અમારી ચેનલ હજી સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો મિત્રો, કે ઘણા લોકો સુધી પહોંચે, અને બેલ આઇકનને ઓન કરી દો કે નવો વીડિયો આવે એટલે તરત જ તમને નોટિફિકેશન મળે. તો કેવો લાગ્યો મિત્રો તમને વીડિયો અમારા ગામનો, કમેન્ટ કરીને કહેજો.